સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે 20મો વાર્ષિકીય પદવીદાન સમારંભ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને આવતીકાલે યોજાનાર છે. તેના આયોજનને લઈ જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા તમામ તૈયારીઓને સમીક્ષા કરવામાં આવી રહી છે. આજે આ સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આવતીકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના પ્રમુખ સ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓનો 20મો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાશે. સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના સંબંધિત અધિકારીઓએ કરવાની થતી કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી, જેમાં પ્રોટોકોલ, સુરક્ષા, વીજળી, પ્રચાર પ્રસાર સહિતની બાબતોની ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.